મૂળ મહુવાના નેહાબેન ભટ્ટ, જેઓએ વર્ષ બે હજાર એકવીસમાં થયેલ રોડ અકસ્માતમાં પોતાનો એક પગ ગુમાવ્યો, પણ બદલામાં તેને અદમ્ય સાહસ અને મજબૂત મનોબળ નવી જિંદગી રૂપે પ્રાપ્ત થયા. માઉન્ટ એવરેસ્ટ સર કરવાની મહેચ્છા ધરાવતા નેહાબેને સૌપ્રથમ જૂનાગઢના ગિરનાર પર્વતને સર કરવાનો નિર્ધાર કર્યો અને તેઓ પોતાના પરિવાર અને મજબૂત મનોબળ સાથે ગિરનાર આવી પહોંચ્યા, જે દરમિયાન તેઓએ અંદાજે ત્રણ હજાર જેટલા પગથિયાં સર કર્યા. ત્યારબાદ તેને સાનુકૂળ વાતાવરણ ન લાગતા અને શારીરિક ક્ષમતા સાથ નહીં આપે એવું જણાતા તેઓએ પાછા ફરવાનો નિર્ણય કર્યો. પણ તેઓએ એ પણ નિર્ધાર કર્યો કે બહુ જલ્દી તે ફરીથી ગિરનાર આવશે અને અચૂકપણે તે સર કરીને રહેશે.
બે હજાર એકવીસમાં જુલાઈમાં મારું એક્સિડન્ટ થયું અને એક્સિડન્ટ પછી મેં એવરેસ્ટ વિશે સપના જોયા. પણ એવરેસ્ટ પહેલાં તો ગુજરાતમાં રહેતા હોય ને ગિરનાર ના ગયા હોય એવું શક્ય જ નથી. એટલે મેં પહેલી ટ્રાય કરી ગિરનારમાં. હજાર પગથિયા તો હું ચડી ગઈ, લગભગ બે હજાર સુધી બી પહોંચી ગઈ, ત્રણ હજાર બી પહોંચી ગઈ, પણ છેલ્લે છેલ્લે જ્યારે માં અંબે સુધી પહોંચવાનું હતું એ મારા માટે ખૂબ ટફ ટાઈમ હતો. પણ રસ્તામાં જેટલા બી જાત્રાળુઓ, પ્રવાસીઓ જે મુંબઈથી આવ્યા છે, જે જે લોકોને મારી લેંગ્વેજ નથી આવડતી, મને એમની નથી આવડતી, પણ બધાએ જય ગિરનારી જય ગિરનારી કરીને મને ખૂબ સપોર્ટ કર્યો છે કે આ બે પગવાળા બી ના કરી શકે, એક પગવાળા બી કરી શકે. આ લોકો મને કહેતા જતા હતા ત્યારે મને લાગતું હતું કે ના ના, હવે તો મારી હિંમત કરવી જ જોઈએ અને ધીરે ધીરે મેં હિંમત કરી.